નમસ્કાર દોસ્તો, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપ સૌને ખ્યાલ છે કે ગુજરાત પોલીસની અંદર ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગુજરાત પોલીસની અંદર વેકેન્સી છે એની જાહેરાત કરવામાં આવેલી છે. એની અંદર જોવા જઈએ તો અગાઉની જે ભરતી છે, પોલીસની જે ભરતી છે એને હજી ઓર્ડર પણ આપેલા નથી, પરંતુ બીજી જાહેરાત કરવામાં આવેલી છે. ખૂબ જ આનંદની વાત છે કે બાર હજાર સાતસો ને એટલે તેત્રીસ તેત્રીસ જેટલી જગ્યાઓ ઉપર વેકેન્સી છે. પુરુષો અને મહિલાઓ માટે વેકેન્સી અલગ અલગ છે, એ ડિફાઇન ડિફાઇન કરવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો બે હજાર પચીસ છવ્વીસ સાલવારી સહિતનો આ ફોટો છે અને ડાયરેક્ટ ગૂગલમાંથી ડાઉનલોડ કરેલો છે. તો એની અંદર તમે ડિટેલ ફોટો છે એ ગૂગલમાંથી ડાઉનલોડ કરી અને તમે જોઈ શકો છો. તો આ જાહેરાત આવેલી છે. ખુશીની વાત છે કે બાર હજાર સાડા બાર હજાર આશરે એટલા જે કેન્ડિડેટ છે, તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે, એમને રોજગારી મળશે. હવે મહત્વની વાત એ છે કે આ ભરતીની અંદર કે હું કઈ રીતે સહાયક થઈશ. તો આની અંદર તમને ખ્યાલ છે કે ગ્રાઉન્ડ આવે છે, ગ્રાઉન્ડ આવે છે, ફિઝિકલ ટેસ્ટ આવે છે. તો એનું કેટલું ઇન્સ્ટ્રક્શન છે, એની માહિતી છે, આપણે એના વીડિયો બનાવશું. એની તૈયારી કઈ રીતે કરવી, શું શું મુશ્કેલીઓ પડે છે, એવી જે કોમેન્ટો આવશે, પ્રશ્નો ઊભા થતા હોય છે તૈયારી કરવા માટે, તૈયારી કરતા હોય ત્યારે કેટલાક પ્રશ્નો ઉદ્ભવે છે, તો એ દરેક પ્રશ્નોનું નિરાકરણ કરતા આપણે વીડિયો અપલોડ કરશું આપણી આ ચેનલની અંદર. અને એ રીતે, કારણ કે મારો વિષય છે શારીરિક શિક્ષણ અને શારીરિક શિક્ષણની અંદર પીએચડી કરેલું છે, એટલે એની તમામ પ્રકારની માહિતી મારી પાસે છે અને એ દરેક છે બિલકુલ ફ્રી આપણે ઇન્સ્ટ્રક્શન આપવાના છીએ આ ચેનલની અંદર. તો એની અંદર આપણે સૌથી પહેલા કે જ્યારે ડિટેલ નોટિફિકેશન આવે છે, ડિટેલ નોટિફિકેશન આવે છે એની રાહ આપણે જોઈશું, કારણ કે કદાચ એવું બની શકે કે ફિઝિકલ ટેસ્ટ છે એની અંદર વારંવાર ફેરફારો આવતા હોય છે, કયા કયા એની અંદર ફેરફારો છે, કયા પ્રકારની દોડ રાખેલી છે, મહિલાઓ માટે શું છે, ક્રાઇટેરિયા કદાચ બદલવામાં આવેલો હોય, શું શું છે ફેરફાર, એને જોઈ અને આપણે ઇન્સ્ટ્રક્શન આપીશું. અને જે કોઈ પણ કોમેન્ટ એની અંદર કરશે એના એને લગતા વીડિયો છે આપણે અપલોડ કરીશું. જે કાંઈ પણ મુશ્કેલી થતી હોય એને લગતા વીડિયો છે એને અપલોડ કરવામાં આવશે આ ચેનલની અંદર. તો આ ચેનલની અંદર બન્યા રહેજો અને ગુજરાત પોલીસ ભરતીની અંદર જે કોઈ પણ તૈયારી કરે છે, ગુજરાત પોલીસની તૈયારી, જેને પોલીસ બનવું છે એના સુધી આ વીડિયો પહોંચાડજો. જે જેને ફિઝિકલની અંદર મુશ્કેલી પડે છે, શારીરિક કસોટીની અંદર મુશ્કેલી પડે છે, તો એના એના સુધી આ વીડિયો છે એ પહોંચાડજો, કારણ કે એની આપણે તૈયારી કરાવવાના છીએ અને એનું ઇન્સ્ટ્રક્શન આપવાના છીએ, માહિતી પુરવાર કરવાના છીએ, કઈ રીતે દોડવું, કેવી રીતે દોડવું, કઈ રીતે પાંચ કિલોમીટરની રનિંગ હોય તો કઈ રીતે પૂર્ણ કરવી, શરૂઆત કઈ રીતે કરવી અને મિડલ પીરિયડ છે એની અંદર કઈ રીતે રનિંગ કરવી. અને જે તૈયારી કરો છો અથવા અમુક વિદ્યાર્થીઓ હોય કે શરૂઆતથી તૈયારી કરવાની હોય, ક્યારેય દોડ્યા જ ના હોય એવા પણ વિદ્યાર્થીઓ હોય, કેટલાક એવા વિદ્યાર્થીઓ હોય કે જેઓ પહેલેથી તૈયારી કરતા હોય છે, ઘણા સમયથી તૈયારી કરતા હોય છે, પરંતુ અમુક ટાઈમ ટાઈમિંગ એનું છે એ સેમ આવતું હોય છે દરેક જ્યારે પણ દોડે છે, ક્યાં કેટલા સમયથી દોડતા આવે છે અને હજી છે એ પાંચ કિલોમીટર પૂર્ણ કરે તો એનો ટાઈમ લિમિટ બહાર જતા રહે છે. તો એની પાછળ શું કારણો છે, કઈ રીતે તૈયારી કરવી પડે, કઈ કઈ એક્સરસાઇઝ એની અંદર છે, એની આપણે ચર્ચા કરીશું વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર બસ આટલું જ. પોલીસની ભરતી ની અંદર ફોર્મ જે ભરવાના છે એની તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે એના સુધી આ વીડિયો પહોંચાડજો. વીડિયો ગમ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ આ ચેનલને કરી દેજો. બન્યા રહેજો આ ચેનલની અંદર. શારીરિક શિક્ષણને લગતી કંઈ પણ માહિતી છે એ આ વિડીયોની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે, કંઈક નવું જાણવા મળશે આ ચેનલની અંદર. બન્યા રહેજો આ ચેનલની અંદર. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.